તો ગાઈસ, આવડે આ તાડપત્રી પાડીને ડેમો કર્યો હતો, એ તો હું ના બતાવી શક્યો કારણ કે વગાડતેલો એટલે. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે સવાર સવારમાં અમારે જવાનું છે પ્રોસેસર સેટ કરવા માટે. તો ક્યાં જવાનું છે ને તો એ બધું તમને બતાવું વ્લોગમાં, એટલે કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ, હવે અમે મંદિરે આવ્યા હતા દર્શન કરવા માટે, દર્શન થઈ ગયા છે અને મારી જોડે અત્યારે ગોપાલ અને નિલેશ, અમે બે જણા જઈએ છીએ પ્રોસેસ સેટ કરવા. તો ચલો હવે ત્યાં જઈને મળીએ, જ્યાં લોકેશને પ્રોસેસ સેટ કરવા જવાનું છે ત્યાં જઈને મળીએ તમને. તો ફાઇનલી ગાઈસ, અમે પ્રોસેસર સેટ કરીને અને હવે અમે આવ્યા છીએ નિલેશના ઘરે. આ રહ્યું આપણું એનવાય sound અને હવે અમે જશું અને અમારી જોડે ગોપાલ અને નિલેશ, અમે ત્રણ જણા ગયા હતા અમારી પ્લેટીના લઈને.
પ્લેટીના બતાવી લીધી.
પ્લેટીના તો જોઈ લીધેલા. તો ગાઈસ, ચલો હવે ઘરમાં આરામ બારામ કરીએ અને આ રહ્યું આપણું sound. અત્યારે કેવું ગાઈસ, ઓર્ડર બોર્ડર છે ને એટલે ઢાંકીને મૂકી રાખ્યું છે.
આ તારા બુટ હે ને, તારા બુટ હે ને.
હે નીલિયાના. અને ગાઈસ, આ બાજુ આઈસરના પડખા નડખા બધું કાપી હાપીને મેલ દીધું છે, કારણ કે કેવું ડીવલ થોડાક બહાર નીકળે છે ને એટલે. અને ડીજે ગોપાલ કેવો હશે છે ને ગાઈસ?
આવું ના ના બતાવે, શું ફેમસ થઈ જશે તો
હા, ફેમસ છું.
ફેમસ.
તો ગાઈસ ચલો
યાર લોક ખોલે યાર ફટાફટ.
તો ગાઈસ ચલો હવે થોડી વારમાં મળીએ તમને, આરામ બારામ કરીએ, અમે થાકી ગયા છે. અને ગાઈસ, અમે ગયા હતા રામેશ્વરા બાજુ પ્રોસેસર સેટ કરવા માટે. પહેલા બી કર્યું હતું એ ભાઈનું કામ, પણ એ ભાઈએ પ્રેશર ને બેસર ને બધું થોડું સામાન પ્લસ કર્યું હતું, એટલે આપણે પ્રોગ્રામ બનાવવા ગયા હતા. બની ગયું છે અને હવે આ લોક ખુલે એટલે ઘરમાં એન્ટ્રી મારીએ. હા હા, આંખ મારતા હે.
હા, નીચે દરવાજા નહીં ખોલતા છે.
ગાઈસ, પેન્ટ બી ઢીલું થઈ ગયું ગોપાલનું તો.
કપડાઓ ખરાબ થઈ ગયા છે ડીજે ચડી ચડી.
અને નિલેશ અમારો શરમાય છે એટલે કશું બોલે નહીં વિડીયોમાં. લે ખોલેલા.
ચાવી ફરવા ગઈ હે.
ગાઈસ, અમારે તો ચાવીઓ ફરવા જાય છે.
આવે જરીક વારમાં ઉડતે ઉડતે એટલે.
તો ગોપાલ, આપણે બેસ નતા વાગતા બરાબર એનવાય sound ના.
મને નહીં ખબર, મને નહીં આવડતું.
તો ગાઈસ, આવડે આ તાડપત્રી પાડીને ડેમો કર્યો હતો, એ તો હું ના બતાવી શક્યો કારણ કે વગાડતેલો એટલે. હવે ગોપાલ કઈક કહેશે.
શું કહું હું?
ડીજે નો કઈક કરી દે બે ત્રણ શબ્દ. તને કેવું ડીજે લાગ્યું એમ કહી દે.
મને સારું લાગ્યું ડીજે.
કેવું લાગ્યું?
આ ઓગન બતા ને, મને બતાવીશ.
ના, પણ કેવું ડીજે લાગ્યું?
ના લા, મને તો જોરદાર લાગ્યું તું.
કેવું ડીજે કેવું લાગ્યું?
મને ના બતાવ,
ગાઈસ ને ચિંટુ એવું ના બતાય.
બતાડ દે એવું હોય તો પછી મને બતાવીશ ના તું.
તો ગાઈસ, ડેમો બેમો કરીને હવે અમે નિલેશના ઘરે આરામ કરીએ છીએ ગોદડા જોડે. મેં ડીજે ગોપાલ બી છે અમારી સાથે, મારો વ્લોગ જોવે છે ગાઈસ. ચલો આરામ આરામ. અને હા, અમારી સાથે યોગેશ પણ છે. હા, ખાલી જે હોય ઉખાડ લેજો એમ કે. આ રહ્યો યોગેશ અને આ બાજુ નિલેશ આઈફોન મંત્ર છે. તો ગાઈસ, ચલો આરામ આરામ કરી લઈએ.
ના ચાલશે, આરામ બારામ નહીં કરવાનો.
આ તું મને શું બતાવે લા?
બતાવ દે લા, તું ફેમસ છો
આજે જો હું બતાવે,
ટોટ્યો લાઈનો.
ઉભો રહેજે, ચોટ્યો નહીં બતાવે.
ગાઈસ, મળીએ હેડો થોડી વારમાં. હા, તો નવરો છે. તો ગાઈસ, અમે ચેન્જ કરી નાખી જગ્યા, મેં અને યોગેશ અને ગોપાલ. ગોપુ ગોપુ એટલે ફોન કરો.
ઉભો રે ભાઈ, તારી વારી આવડે હિસાબ ઉપર.
ગોપુ ગોપુ
સેમસંગ.
સેમસંગ વાળા જોઈ લો, આ જો, આ જો, હે ને વટી લે સેમસંગ ના
અને નિલેશ વાંચી લીધું, વાંચી લીધું. ગોપુ
બોલને
ગોપલી. આરામ આરામ કરી લઈએ, પછી તમને મળીએ. આરામ કરી લઈએ અમે ફર્સ્ટ ક્લાસ. અને યોગેશ મારી સાથે, યોગેશ છે આજે. અને
પેલા આપણા ફોન માર કે મિક્સર આલી જાય એમ કે.
ગાઈસ, આપણો લોકો. તો ગાઈસ, આ બાજુ કોમ્પિટિશન ચાલે છે ગોપાલની નિલેશની. એમાં કોનું સંભળાય છે દેખીએ આપણે. પડઘામાં પોયરી.
કઈ ચીજ હે ચિંટુ?
હમ
કઈ કઈ ચીજ હે?
ગાઈસ, એમાં એવું છે, ડીજે ગોપાલ હારી ગયો છે, એનું કશું સંભળાતું નહીં.
આ હમણાં ગાય જો આ રહ્યો.
નજીક ફોન લાવે તારે થોડુંક થોડુંક સંભળાય છે ગાઈસ. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે, ફર્સ્ટ ક્લાસ ઉઠી ગયા છીએ અમે ઊંઘીને. અને આ બાજુ ગાઈસ ગોપાલ મોઢું ધોવે છે અને આ બાજુ નીલ્યો ટેપ વગાડે છે, પાછળ ડીજે છે તો આગળ વગાડે છે. અને આ બાજુ ગાઈસ ગોપાલ મોઢું ધોવે છે.
ફેસ વોશ આલુ ઉભો લેતા આવો.
ફેસ વોશ ચાલો ગોપાલ. ઉભો ના ના, લેતા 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 ના ના લેતા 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 ના ના લેતા લગાવે છે યો ગાઈસ.
ના લા, નહીં લગાવતો તું, નહીં લગાવતો, નહીં લગાવતો.
ગાઈસ, આ બાજુ યો મોઢું ધોવે છે.
અને પેલ પર ટેપ વાગે છે, ધોઈ ગયું.
હવે તો ભાઈ
અને ગાઈસ, આપણી આ first class bike Platina. Swastik Pagi Vlogs like, share અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મારી ચેનલ કેને તું કે જૂના નહીં લા મારે લગાડે
Face wash guys, face wash આલ્યું.
માટી માટી ચોટેલી બધું નીકળી.
તાર લગાવ હે
હા, માટી માને લગું નહીં લગાવતો.
કેવું મસ્ત લાગે તું લગાવ
ઓલા લગે ને મેં ડોલ પડતા
ના લા
હિમાલયનું ફેસ વોશ છે ગાઈસ. હવે અત્યારનું તમે ગોપાલનું ડાચું જોઈ લો. હવે આના પછીનું તમને ડાચું બતાવું. ચાલ તો એ પબ્લિક રાહ જોવે છે.
આ બાજુ તો પેલું એ હેલા
શું છે?
ટેન્શન હું એટલું કે ને
ગોરો થયો પણ હાલ તો ડોહો થઈ ગયો. એટલે એવું નહીં લાગતો તારા ધોરા વાર આવી ગયા.
બરાબર આવી તો બતાડજો કઈ હે.
હા હા, ઉભા રે. હા, ઉભા રે, એક તોડીને બતાલો. ઉભા રહેજે, ઉભા રે.
હા તૂટતો નહીં તારથી.
પાવર બી
અરે
એટલે બધાને એક જ છે વાર.
મારા વાર તોડી નાખે
એટલે ઉભા રે,
વાર ખેંચાય
તો આવતો જ નહીં વાર તારો.
જોયું હે જ નહીં પછી આવે જ કઈ તું મારા વાર ખેંચીને ખાલી ખોટું.
હા હા, ગોરો થયો ગાઈસ, ગોરો થયો. તું તું ધોઈ કાઢો.
ગાઈસ કેવું કે ગાઈસ ને કે મન તો બતાય આગળ નો કેમેરા કરે.
લે, પહેલી ફુરસત મેં નિકલ.
અરે ગોરી થઈ ગયો.
ગોરિયો થઈ ગયો. હા, ગોરી થઈ ગઈ તું, થઈ ગઈ ગોરી તું.
હે એટલી વાર પૂરો ના થવાય એટલે કોસ્કો લેતા આપડે મસ્ત આવે એ બે જરીક વાર મોડલ સ્કૂલ છૂટે.
ગાઈસ, આજે ને મોડલ સ્કૂલ છૂટવાની છે પાંચ વાગે, એટલે આ રેડી થઈ ગયો છે ગોપાલ. ગોરી ગોરી થઈ ગઈ છે.
પેલું વાયલા ને આવું આવું બ્રશ પડી ને
ગ ઘ કરે હજુ તો.
એટલે લાગે પણ આમ પેલું.
તો ગાઈસ, અત્યારે વાગ્યા છે સાંજના, ઉભા રહો એક મિનિટ, કેટલા વાગ્યા? સાડા નવ વાગ્યા છે ગાઈસ, કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ રાતના. અને હું, નિલેશ અને ગોપાલ અમે આયા છીએ પાઉંભાજી ખાવા માટે, કારણ કે ગોપાલને પાર્ટી આપવાની હતી એટલે પાર્ટી આપે છે. સાની પાર્ટી આપે છે એ તમને જાતે કહેશે.
કસાયની પાર્ટી નહીં, આ તો ભૂખ લાગી એટલે ખાવા આયા.
તો ગાઈસ, મેં, નિલેશ ને ગોપાલ પાઉંભાજી ખાવા આવીએ છીએ. તો ચલો ખાઈ લઈએ, પછી તમને મળીએ. અને આ બાજુ રિંકી ચોકડીના મહારાજ આવ્યો છે. તો ખોટું થોડી બોલ્યો મેં.
પાણી ભરતા નહીં ત્યાંથી ગ્લાસ
જા,
ભરી
ઠંડુ પાણી લાવજે.
ખાઈ
અને ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ચટણી આવી છે,
તેથી પર પિન્ટુ આ ખાઈ.
સવારે એ ઉભો બાથરૂમ
પાઉંભાજી આવે છે.
પેલો તમે જ ભરતા કા ભરતા
પેલો પર
તો ફાઇનલી દોસ્તો, પાઉંભાજી આવી ગઈ છે. અમે ત્રણ જણા હવે ઠોકી લઈએ. તો ચલો પાઉંભાજી ખાઈને મળીએ તમને. અને તું કેમ વ્લોગ નહીં બનાવતો?
નહીં બનાવું.
તો ફાઇનલી ગાઈસ, અમે પાઉંભાજી ખાઈ લીધું છે અને મેં, નીલ્યો અને ગોપાલ હવે ત્રણ જણા જઈએ છે ગાઈસ હાલોલમાં ફરવા માટે. આ હાલોલ તમે જોઈ શકો છો, અમારું હાલોલ, રંગીલું હાલોલ. અને અમે હવે આઈસ્ક્રીમ ખાવા આવ્યા છીએ એ દુકાને. તો ચાલો આઈસ્ક્રીમ ખાઈ લઈએ હવે ધીમે રહીને. ના, તું જે ખવડાવું એ. તો ફાઇનલી દોસ્તો, અમે માટલા કુલ્ફી લીધી છે અમે ત્રણ જણા, ના બે જણા, મેં, નીલ્યો અને આ બાજુ ફ્રૂટી લીધી છે અમારા ગોપાલે તો.
ગાઈસ, આને હે ને ઊંધી ગાલવાની હોય જો, હા આમ નાખવાનું
અને અમે બે જણા આ માટલા કુલ્ફી ખાઈએ છીએ. તો ચલો માટલા કુલ્ફી ખાઈ લઈએ, પછી તમને મળીએ. ત્યાં સુધી તમે ગોપાલ ફ્રૂટી પીવે જુઓ.
બસ લે.